જય શ્રી કૃષ્ણ. Bhagwan Ne Leela ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે મુખ્ય દ્વાર પર શુભ અને લાભ શા માટે લખવામાં આવે છે. ચાલો આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં સૌપ્રથમ વખત આ ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. તમે અવારનવાર હિન્દુ ઘરોના મુખ્ય દ્વાર પર શુભ અને લાભ લખેલું અને સ્વસ્તિકનું ચિહ્ન બનેલું જોયું હશે. ઘરો અને મંદિરોમાં થતી પૂજામાં સૌપ્રથમ સ્વસ્તિકનું ચિહ્ન બનાવવામાં આવે છે અને શુભ લખવામાં પણ આવે છે. ચાલો જાણીએ કે આવું કેમ? તો હિન્દુ ધર્મશાસ્ત્રોમાં એવી ઘણી વસ્તુઓનો ઉલ્લેખ મળે છે જેનાથી વ્યક્તિ પ્રગતિ અને શુભતા પ્રાપ્ત કરી શકે છે. તેમાંથી એક છે શુભ ચિહ્ન. શુભ ચિહ્ન એટલે કે શુભ અને લાભ અને સ્વસ્તિક. તમે અવારનવાર હિન્દુ ઘરોના મુખ્ય દ્વાર પર shubh-labh લખેલું અને સ્વસ્તિકનું ચિહ્ન તો બનેલું જોયું જ હશે. હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે જો ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિક બનાવીને શુભ લખવામાં આવે તો ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે અને ભગવાન ગણેશજીની કૃપા પણ જળવાઈ રહે છે. આ ઉપરાંત ઘરમાં ક્યારે પણ ધન ધાન્યની કમી નથી આવતી. તો આ સાથે ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિક સાથે shubh-labh કરવાથી સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને ઘરની આસપાસ નકારાત્મક ઉર્જાનો પણ નાશ થાય છે. તેથી હિન્દુ ધર્મને માનતા ઘરોમાં પૂજાપાઠ પહેલાં ભગવાન ગણેશજીની પૂજા કરીને ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિક સાથે શુભ અને લાભ લખવામાં આવે છે. ઘરના મુખ્ય દરવાજા પર શુભ અને લાભ લખવાથી ઘરમાં શાંતિ બની રહે છે અને ઘર પર કોઈની ખરાબ નજર પણ નથી લાગતી. સિંદૂર અથવા તો કુમકુમથી shubh-labh લખવા પાછળનો અભિપ્રાય એ છે કે કુમકુમ મહાલક્ષ્મીને ચઢાવવામાં આવે છે, તો તેનાથી શુભ અને લાભ લખવાથી પણ મહાલક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. ચાલો જાણીએ કે શુભ લખવાનો અર્થ શું છે.
તો શુભ લાભને શાસ્ત્રોમાં ભગવાન ગણેશના પુત્ર માનવામાં આવ્યા છે. તો આ રીતે શુભ લખવાનો અર્થ એ છે કે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તો જે સાધનોથી આપણને ધન અને કીર્તિ મળી છે તે સ્ત્રોત સદાય જળવાઈ રહે. અને લાભ લખવાનો અર્થ એ છે કે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આપણા ઘરની આવક કે સંપત્તિ હંમેશા વધતી રહે. શ્રી ગણેશજીની કૃપાથી આપણા વ્યવસાય કે આવકના સ્ત્રોત હંમેશા વધતા રહે. આ સિવાય સ્વસ્તિકનું ચિહ્ન શ્રી ગણેશનું પ્રતીક માનવામાં આવે છે. તેથી મહાલક્ષ્મીજીની કૃપા મેળવવા માટે ઘરની બહાર શુભ અને લાભ લખવામાં આવે છે અને સ્વસ્તિકનું ચિહ્ન અવશ્ય કરવામાં આવે છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ લખવાનું ભૂલતા નહીં.